ત્યારે અષાઢ માસની આ બીજ એટલે ભગવાન જગન્નાથની રથયાત્રાનો પાવન અવસર. આજે આપણે શાસ્ત્રીજી સુભાષભાઈ સાથે વાતચીત કરીશું અને આ રથયાત્રાનું મહાત્મ્ય અને એની પાછળના અમુક રહસ્યો આજે જાણીશું. ત્યારે શાસ્ત્રીજી, આપણે વાતચીત કરીશું આ રથયાત્રાનું મહાત્મ્ય અને રથયાત્રા છે એનું મહત્વ શું છે એ બાબતમાં.
જી, બધા જ ભક્તોને જય જગન્નાથ. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આપનો જે સવાલ છે એ આપણે મહાભારતની કથામાં લઈ જાય છે. પરમાત્મા જે કૃષ્ણચંદ્ર પરમાત્મા આપણે જે માનીએ છીએ, એ જ્યારે સ્વધામ પધાર્યા ત્યારે જરા નામના પારધીએ એને પગની અંદર, પ્રભાસ પાટણની અંદર એના પગની અંદર બાણ માર્યું અને પરમાત્મા એ સ્વધામ પધાર્યા. પછી એવી ઘટના બને છે કે એ અર્જુન જે પરમાત્માના સખા છે, મિત્ર છે, એ પરમાત્માના શરીરના અગ્નિ સંસ્કાર કરે છે અને એમાંથી હૃદય બહાર નીકળે છે અને એ હૃદય અર્જુન ભગવાન એને જે છે અર્જુન પરમાત્માના જે સખા એ સમુદ્રની અંદર પ્રવાહિત કરે છે. એ હૃદય છે એ અમુક સમયે એ સમુદ્રની અંદર, નદીઓની અંદર તણાતું તણાતું ઓરિસ્સા નદીની અંદર, ઓરિસ્સાના પ્રાંતની અંદર જાય છે અને ત્યાં આદિવાસી લોકોના જે માણસો હોય છે એના હાથની અંદર આવે છે. એ આદિવાસીઓમાંથી જે પ્રમુખ હોય છે, પ્રધાન હોય છે, એ હૃદયને ત્યાં પોતાની પાસે રાખે છે અને નીલ માધવ તરીકે, પરમાત્માના એક સ્વરૂપ નીલ માધવ તરીકે એ હૃદયની પૂજા કરે છે. હવે આ ઘટનાને ઘણો સમય વીતે છે, પરમાત્મા હૃદયની એ નીલ માધવના મૂર્તિ તરીકે પૂજા કરે છે. અમુક સમયે એ જે મંદિરમાં નીલમાધવ તરીકે જે પૂજા થતી હતી એ પૂજામાં ઘણા બધા દર્શનાર્થીઓ લોકો દર્શન કરવા માટે આવતે, વાત વાતમાં આખી વાત ફેલાઈ ગઈ. એવામાં અવંતિકા નગરીની અંદર ઇન્દ્રદ્યુમ્ન નામના એક રાજા હોય છે, એ પરમાત્માના બહુ પરમ ભક્ત હોય છે વિષ્ણુ ભગવાનના. એને આ વાતના સમાચાર મળે છે કે ઓરિસ્સાની અંદર, જેને આપણે આજની તારીખમાં જગન્નાથપુરી અત્યારે જ્યાં મંદિર છે ત્યાં એ પ્રાંતની અંદર નીલમાધવ તરીકેની પરમાત્માની પૂજા થાય છે. તો એને પોતાના એક વિદ્વાન બ્રાહ્મણ હતા, પોતાના જે રાજપુરોહિત હતા, એને ત્યાં સુધી મોકલ્યા અને જણાવ્યું કે તમે જાણી આવો કે શું સત્ય હકીકત છે અને પરમાત્મા કેવી રીતે દર્શન આપે છે અને શું છે વાતનું મહાત્મ્ય જાણવા માટે. એ જે દેવદત્ત નામના એ બ્રાહ્મણ હતા એની પાસે જાય છે અને જ્યાં ઓલા આપણે આદિવાસી લોકો હોય છે એની પાસે મુલાકાત કરે છે, પણ એ આદિવાસી લોકોના જે પ્રમુખ હોય છે એ જે દેવદત્ત બ્રાહ્મણ હોય છે એને દર્શન કરવાની ના પાડે છે. એટલે આદિવાસીના જે બ્રાહ્મણ હતા એને, આદિવાસી હતા એને ના પાડી અને જેના દ્વારા કરી અને એ પાછા દેવદત્ત પાછા આવી જાય છે. ઘણો સમય એને જે ઇન્દ્રદ્યુમ્ન નામના જે રાજા હતા એને દર્શન કરવા માટે ઘણો પ્રયત્ન કર્યો, પણ અંતે એના દર્શન થયા નહીં. એવા સમયે એક વખત વિષ્ણુ પરમાત્મા ઇન્દ્રદ્યુમ્ન નામના સ્વપ્નની રાજાના સ્વપ્નની અંદર આવે છે અને કહ્યું કે ભાઈ, તારે બહુ વ્યર્થ કરવાની, મહેનત કરવાની જરૂર નથી, સમય આવશે ત્યારે હું તને દર્શન આપી, પણ એક સમય એવો આવશે કે સમુદ્રના કિનારા પર તારી નગરીની જે સમુદ્ર છે તારા નગરીના કાંઠે એક લાકડું આવશે, એ લાકડાની અંદર મારા ચિહ્નો હશે, શંખ, ચક્ર, ગદા, પદ્મ. એ પદ્મ દ્વારા એમાંથી મારી મૂર્તિ બનાવજે અને જેના દ્વારા કરી અને એમાંથી હું તમને બધાને દર્શન આપીશ. આમને આમ ઘણો સમય વીત્યો છે. એક વખત એ ઇન્દ્રદ્યુમ્ન મહારાજ એ ફરીથી પાછો દરિયામાં ઓરિસ્સા નદીના કાંઠે જ્યાં જગન્નાથપુરી છે ત્યાં દર્શન કરવા માટે પ્રયત્ન કરે છે. એવા જ સમયે એ સમુદ્રમાંથી લાકડું બહાર આવે છે અને શંખ, ચક્ર, ગદા, પદ્મને ધારણ કરેલો જે લાકડું હોય છે એના દ્વારા એને બહાર કાઢવામાં આવે છે અને એની મૂર્તિ બનાવવા માટે પ્રયત્ન કરે છે. રાજા દ્વારા એ મૂર્તિઓ બનાવવા માટે ઘણા બધા પ્રયત્ન થાય છે, પણ કોઈ કારીગર એને મૂર્તિ બનાવી શકતો નથી. ફરીથી રાજાએ પરમાત્માને પ્રાર્થના કરી, એટલે પરમાત્માને સ્વપ્નની અંદર જ દર્શન આપીને પ્રાર્થના કરી અને આજ્ઞા કરી કે તમે વિશ્વકર્માની પ્રાર્થના કરો અને જેના દ્વારા વિશ્વકર્મા તમારી મૂર્તિ બનાવી દેશે. વિશ્વકર્માની પ્રાર્થના કરી. અમુક સમયે એક શિલ્પકાર, જેને મૂર્તિ આપણે બનાવવાનું કહીએ છીએ, એ વૃદ્ધ સ્વરૂપે વિશ્વકર્મા આવે છે એની પાસે અને મૂર્તિ બનાવવા માટે આગ્રહ કરે છે. પણ એ પોતાની શરત એક રાખે છે કે હું જ્યાં સુધી મૂર્તિ ન બનાવું ત્યાં સુધી, જે રૂમમાં બનાવું, જે ઘરની અંદર બનાવું ત્યાં સુધી એ રૂમના દરવાજા કોઈ ખોલશો નહીં. કોઈ વાંધો નથી. એટલે રાજાએ એમને પરવાનગી આપી અને મૂર્તિ બનાવવા માટે જે લાકડું હતું એ બધા આદિવાસીઓના સહયોગથી એ ઘર સુધી પહોંચાડવામાં આવ્યું. ફરીથી આ વિશ્વકર્મા જે વૃદ્ધ સ્વરૂપે આવેલા શિલ્પ હતા એને મૂર્તિ બનાવવા માટે પ્રયત્ન કરે છે. 10, 12, 15 દિવસ સુધી મૂર્તિનો પ્રયત્ન ચાલુ થાય છે. પછી એક દિવસ એ જે ઘરમાંથી અવાજ આવતો દરરોજ મૂર્તિ બનાવવા માટેનો અવાજ, એ એક દિવસ બંધ થઈ ગયો. એટલે જે ઇન્દ્રદ્યુમ્નની જે રાણી હતી, જેને આપણે ગુડીચા દેવી કહીએ છીએ, એ ગુડીચા દેવીએ પોતાના સ્વામી રાજાને વાત કરી કે અંદરથી અવાજ આવવાના બંધ થઈ ગયા, કદાચ એ વૃદ્ધ હતા તો એને કદાચ કંઈ બીમાર પડી ગયા હોય કે ખાવા પીવાની જરૂર હોય, જલપાનની જરૂર હોય તો આપણે થોડી વ્યવસ્થા કરીએ. તો રાજાએ ના પાડી કે ભાઈ, હવે આપણે એને કીધું હતું કે જ્યાં સુધી 21 દિવસ સુધી અમારું આ મૂર્તિ બને નહીં ત્યાં સુધી દરવાજો ખોલશો નહીં, આપણે ખોલવો ન જોઈએ. એટલે રાણીની આગ્રહથી એ દરવાજો ખોલવામાં આવ્યો. તો ત્યારે પરમાત્માની મૂર્તિ આખી આખી બની નથી, જેને આપણે અત્યારે મુખ જ દર્શન કરી શકીએ છીએ જગન્નાથજીના. જગન્નાથજી, સુભદ્રાજી અને બલભદ્રજીને એ લાકડામાંથી ત્રણ મૂર્તિના મુખ આકૃતિ બહાર આવી છે. એટલે પૂર્ણ સ્વરૂપ એના તૈયાર નહોતા થયા, જે વિશ્વકર્માએ બનાવવા માટે જે સમય માગ્યો હતો એના હિસાબે. જેથી કરીને અત્યારે આપણે જે પૂજા કરીએ છીએ, રથયાત્રાઓ કાઢીએ છીએ, એની અંદર મુખના જ દર્શન વિશેષ મહત્વ બતાવવામાં આવે છે અને જગન્નાથજીના, એ સુભદ્રાજીના અને બલભદ્રજીના આપણે એને મુખના જ દર્શન કરી શકીએ છીએ.
એ સિવાય જે રથની અંદર ભગવાન જગન્નાથજીની યાત્રા નીકળે છે, એ રથના મહાત્મ્ય વિશે આપ શું કહેશો?
જી, એમાં એવું છે કે શાસ્ત્રની ઘણી બધી વાર્તાઓ છે અને લોકવાયકાઓ પણ છે કે પરમાત્માએ જ્યારે જગન્નાથજીના પ્રાદુર્ભાવ થયો, બરોબર, ત્યારે સ્નાન પૂર્ણિમા તરીકે એના મહત્વ બતાવવામાં આવ્યું છે. જ્યારે જન્મ થયો જગન્નાથજીનો, મીન્સ કે ટૂંકમાં જ્યારે એનો અવતાર ધારણ કર્યો એ દિવસને સ્નાન પર્વ પૂર્ણિમા માનવામાં આવે છે. અને એ દિવસથી 15 દિવસના દરમિયાન સમયગાળાની અંદર જે અત્યારે આપણે અષાઢી બીજના જે રથયાત્રાઓ કરીએ છીએ, એ પછીના સમયની અંદર માતાને મળવા માટે થઈ, એટલે મીન્સ કે એના માસીને મળવા માટે, જે રાજાની રાણી હતી જે ગુડીચા દેવી, એને મળવા માટે થઈ અને જે રથયાત્રા કાઢવામાં આવે છે. અને એ લગભગ 7થી 9 દિવસ સુધીનો એ સમય જગન્નાથપુરીની જાત્રામાં માનવામાં આવે છે. 7થી 9 દિવસ સુધી એ રથયાત્રાનો ઉત્સવ એ જગન્નાથપુરીની અંદર મનાવવામાં આવે છે.
શાસ્ત્રીજી, જે રથયાત્રા નીકળે છે એમાં જો કોઈ વિધિ કે જેનું મહાત્મ્ય સૌથી વધારે હોય એ વિશે આપને?
જી, પ્રાંતવાઇઝ અલગ અલગ ઘણી બધી એની પૂજાના અર્ચનાના પ્રયોગો છે, જેથી કરીને કોઈ શારીરિક, કોઈ માનસિક, કોઈ આર્થિક રીતે પૂજા અર્ચનાઓ કરે છે. ત્યાં એ પ્રાંતની અંદર ઘણી બધી સેવાઓ છે. કોઈ દર્શન કરવાથી પવિત્ર થતા હોય, પોતાને ધન્યતા અને કૃતાર્થ માનતા હોય, ઘણી બધી પ્રાંતવાઇઝ છે. વિશેષમાં તો એ લોકોના જે કુલાચાર હોય, લોકાચાર હોય, એ પ્રમાણે એ બધા એ વિશેષમાં પૂજા કરી શકતા હોય છે.
અચ્છા, ભગવાન જગન્નાથજી છે એ ભ્રાતા બલરામ અને બહેન સુભદ્રા સાથે જ્યારે નગરચર્યાએ નીકળે છે ત્યારે જે રથમાં નીકળે છે એ રથના વિશે આપ શું કહેશો?
જી, એ પ્રાંતની અંદર લોકવાયકા એવી છે અને પરમાત્માને જે રથમાં લઈ જાય છે કે એવી એ લોકોની એવી માન્યતા છે કે પરમાત્મા અમને જ્યારે પહેલી વાર મળ્યા ત્યારે કાષ્ટની અંદર એટલે લાકડાની અંદર જ અમને મળ્યા હતા. તો હવે એ રથની અંદર અમે લાકડાની અંદર જ પણ રથ બનાવીએ અને એની નગરયાત્રા કાઢીએ છીએ. તો જ્યારે રથયાત્રા નીકળે છે એ પૂર્વે માની લો કે આવતા વર્ષની રથયાત્રા હોય તો આ જ્યારે રથયાત્રા પૂરી થઈ જાય એ પછી પાછું બનવાનું કામ ચાલુ થઈ જાય કે આવતા વર્ષ સુધી 3 રથ મુખ્ય આપ જાણો છો કે 3 રથ બનાવે છે અને 3 રથની અંદર અલગ અલગ સુભદ્રાજીને, ભગવાન જગન્નાથજીને અને બલભદ્રજીને બિરાજમાન કરવામાં આવે છે. ત્યાંની આપણે વાત કરીએ તો ઓડિશાની અંદર જગન્નાથપુરીની રથયાત્રાની વિશેષ તો સૌની પહેલાં આગળ જે રથ હોય છે એ બલભદ્રજીનો હોય છે અને એ રથની અંદર 14થી 16 પૈણા હોય છે, જેના દ્વારા કરી અને આગળ બલભદ્રજી બિરાજમાન થતા હોય. વચ્ચે જે રથ હોય છે એ સુભદ્રા જે દેવીનો હોય છે, જે કૃષ્ણ ભગવાનના બેન છે, ભગીની આપણે એને કહી શકીએ છીએ, વચ્ચેનો રથ. અને પાછળ જે રથ છે એ નંદીઘોષ જેનું નામ છે, એ પરમાત્માનો 16થી 18 પૈડાનો હોય છે અને પરમાત્મા એકદમ બિરાજમાન થઈ અને પોતાની દિનચર્યા માટે, નગરચર્ચા માટે થઈ, નગરચર્યા માટે થઈ અને એ પોતાના પ્રવાસની અંદર માતા ગુડીચા દેવીને મળવા માટે થઈ અને ત્યાં દર્શન કરવા માટે થઈ અને થોડો વિશ્રામ કરવા માટે થઈ અને ત્યાં જતા હોય છે. આ ત્રણે ત્રણ રથની અંદર મહત્ત્વ છે, અલગ અલગ નામ છે. નંદીઘોષ છે, તો બલભદ્રજીનો જે રથ છે એનું નામ છે તાલધ્વજ અને એ મતલી નામક જે સારથી છે એ ચલાવે છે. વચ્ચેનો જે સુભદ્રાજીનો જે રથ છે એ જે પોતાના પતિ સખા છે, પતિ છે જે અર્જુન, એ ચલાવી રહ્યા છે પોતે સારથી બનીને. અને નંદીઘોષ જે પરમાત્મા જગન્નાથજીનો જે રથ છે એ પોતાના જે ગરુડના જે સારથી છે, જેને આપણે દારૂક તરીકે ઓળખીએ છીએ, એ દારૂક એ પરમાત્માના રથ ચલાવે છે. બધાના અલગ અલગ પૈડા છે, બધાના અલગ અલગ ઘોડાઓ છે અને બધાના અલગ અલગ સારથી પણ ત્યાં જોવા મળે છે આપણે.
શાસ્ત્રીજી, એક લોકવાયકા પ્રમાણે એવું કહેવાય છે કે જ્યારે પૂજારીઓ છે એ ભગવાન જગન્નાથજીનું હૃદય છે એ બીજી મૂર્તિમાં સ્થાપિત કરે છે ત્યારે આંખ પર પાટા બાંધે છે, તો એ બાબતમાં આપ કોઈ માહિતી આપો.
જી, તમે જે સવાલ કર્યો છે એ એક શ્રદ્ધાના વિષયના અનુસંધાનમાં છે. માન્યતા એવી છે ત્યાંના લોકોમાં કે દર 12 વર્ષે એ મૂર્તિ જે અત્યારે કાષ્ઠમાં લાકડામાં હોય છે એ મૂર્તિને બદલાવવામાં આવે છે દર 12 વર્ષે. અને જ્યારે 12 વર્ષે મૂર્તિ બદલાવવામાં સાંજના સમયે આવે ત્યારે આખા શરીરની, શહેરની, નગરની બધી લાઇટો બંધ કરી દેવામાં આવે છે, દીવાઓ બંધ કરી દેવામાં આવે છે અને ત્યાંના પંડિતો જે કંઈ હોય છે એ આંખે લાલ કલરના પાટા બાંધે છે, હાથની અંદર લાલ વસ્ત્રો ધારણ કરી અને મૂર્તિના જે હૃદય છે આ મૂર્તિમાંથી બીજી મૂર્તિમાં એ ટ્રાન્સપ્લાન્ટ કંઈ આપણે જેને કહીએ છીએ કે એમાં એ હૃદયને બિરાજમાન કરાવે છે, જેના દ્વારા કરી અને મૂર્તિનો જે મૂળ સ્વરૂપ જે તેજ હોય છે એ ફરીથી આ મૂર્તિની અંદર બિરાજમાન થાય છે, જેના દ્વારા એ પરમાત્મા ચૈતન્ય સ્વરૂપ હંમેશને માટે આપણે નિત્ય દર્શન દેવા માટે ત્યાં બિરાજમાન થતા હોય છે. એ લોકવાયકા છે કે ત્યાંના લોકો એ પરમાત્માના જે સ્થૂળ સ્વરૂપ છે એના દર્શન ન કરે એવા ભાવથી.
શાસ્ત્રીજી, હજી હું આપની પાસેથી એક જાણવા માંગીશ કે જગન્નાથપુરી મંદિર જે છે એની સાથે બહુ બધા રહસ્યો જોડાયેલા છે, તો એ રહસ્યો વિશે આપ મને થોડી ઘણી માહિતી આપો.
જી, આ કલિકાલની અંદર અત્યારના સમયની અંદર એ જગન્નાથપુરી અથવા તો ઘણા બધા એવા તીર્થો છે, ધામો છે જે આજની તારીખની અંદર પણ ઘણા બધા રહસ્ય અને ચમત્કાર બતાવે છે. જો વાત કરીએ આપણે જગન્નાથપુરીની, તો જગન્નાથપુરીના તો ઘણા બધા રહસ્યો છે અને ચમત્કારો છે. તેમાંથી આપ અત્યારે ઘણું બધું જોઈ શકો છો કે એક રહસ્ય એવું બી છે કે પરમાત્માને જે ભોગ લગાવવાથી જે રસોઈ બનાવવામાં આવે છે એ જે અત્યારે હાલની તારીખની અંદર, આજની તારીખની અંદર પણ એ ચૂલા ઉપર બનાવવામાં આવે છે અને ઉપરા ઉપર માટલા ઉપર બનાવવામાં આવે છે. 1, 2, 3 એવી રીતે 7ના ક્રમમાં એ રસોઈ પરમાત્માને ભોગ બનાવવામાં આવે છે, સામગ્રી બનાવવામાં આવે છે. એ ચમત્કારમાં આપણે એવી વાત કરીએ તો સૌની ઉપરનું જે છેલ્લું છે એ પહેલાં પકવાન પાકે છે, પછી ક્રમવાઇઝ નીચે પાકતું જાય છે. શાસ્ત્રની દ્રષ્ટિએ આ બહુ એક અલૌકિક ચમત્કાર આપણે ગણાવી શકીએ. બીજી વાત છે કે એ મંદિરની જે ધજા છે એ આજની તારીખે જે અત્યારે હવા ચાલે છે એનાથી વિપરીત દિશામાં ચાલે છે. જે ઉપર મંદિર ઉપર જે શિખર જે છે એની બાજુમાં સુદર્શન ચક્ર છે. જે જગન્નાથપુરી જે જાત્રાનું સ્થળ છે, કોઈ પણ દિશાએથી તમને જો મંદિરના દર્શન થતા હોય તો એવી માન્યતા છે કે સુદર્શન ચક્ર તમે જે દિશામાંથી તમે દર્શન કરો એટલે તમારી સન્મુખ રહે એવી રીતે પરમાત્માના દર્શન થાય છે. બીજી વાત કે તમે જ્યારે મંદિરની અંદર પ્રવેશ કરો, આઉટસાઇડ તમે બહારની સાઈડમાં હો ત્યારે તમને બાજુમાંથી સમુદ્રનો ઘણો બધો અવાજ સંભળાય છે, પણ જેવી જ રીતે તમે મંદિરમાં પ્રવેશ કરો એટલે તરત જ એ સમુદ્રનો જે અવાજ છે એ મંદિરમાંથી મંદિરનો જે કંઈ અવાજ, સમુદ્રનો જે અવાજ છે એ તમને સંભળાતો નથી. મંદિરનો પડછાયો પણ ઘણીવાર એ જમીન સુધી પહોંચતો નથી મુખ્ય શિખરનો. અને આજની તારીખે પણ એ મંદિર ઉપરથી કંઈ પશુ પંખી પંખીડાઓ ક્યાંય ઉડતા નથી અને વિમાન કે હેલિકોપ્ટર્સ કે એવું કે આજની તારીખમાં ઉડતું નથી. જે બધી વસ્તુ થાય છે એ હવાની વિપરીત દિશાઓની અંદર એ ચમત્કાર સ્વરૂપે આપણે એમાં એને જોઈ શકીએ છીએ. અત્યારના સમયની અંદર ભાગવતજીનો મને એક મૂળ શબ્દ, તમે જ્યાં દર્શનની વાત આવી અને જગન્નાથજીનો જ્યારે પર્વ આવી રહ્યો છે ત્યારે મને એક મૂળ વાત યાદ આવે છે ભાગવતજીની કે સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. કૃષ્ણચંદ્ર પરમાત્માનું જ સ્વરૂપ શ્રી જગન્નાથજીને માનવામાં આવે છે. ભાગવતજીની અંદર પ્રથમ મહાત્મ્યની અંદર જ એવું જ બતાવવામાં આવ્યું છે કે સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. માણસ કૃષ્ણચંદ્ર પરમાત્માના દર્શન કરે, એના ત્રણ પ્રકારના તાપ, દર્શન કરે, રથયાત્રામાં ભાગ લે અને એનું યજન કરે, પૂજન અર્ચન કરે, તો એ દર્શનાર્થીઓ માટે, ભક્તો માટે બહુ બહુમૂલ્ય હોય છે. જેના દ્વારા કરી અને ત્રણ પ્રકારના તાપ, આધિદૈવિક, આધિભૌતિક અને આધ્યાત્મિક, એ પેટા વિભાગની અંદર તો ઘણું બધું છે, પણ આ મૂળ જે તાપ છે માણસોના, ભક્તોના બધા જે હોય એ બધા બળીને ભસ્મ થાય છે. તો આવો આપણો આ રાજકોટ, અવર રાજકોટની સાથે આ અષાઢી બીજના પર્વ નિમિત્તે પરમાત્મા જગન્નાથજીની સાથે, કૃષ્ણચંદ્ર પરમાત્માની સાથે આપણે આ જગન્નાથ જે મહોત્સવ છે, રથયાત્રાનો જે મહોત્સવને છે, આપણે એને ઉજવીએ.
ત્યારે અષાઢી બીજના સૌ ભાવિ ભક્તોને રામ રામ.
રામ રામ, જય જગન્નાથ.
જય જગન્નાથ.